ડોહા, ત્યાં મહારાજ આયા એવા સીધા વાડી કાઢી તો મો પી ગયા ઘરમાં.
હા, મેં જ કીધું સીધા ઓયડામાં ચમ જતા રહે સીધા. મહારાજ, તમારું શું થયું એવું તો?
હા મુખીબા, તમે બાયણા વચ્ચે ભેંસ બોધો કો?
હા મહારાજ, એ ભેંસ નહીં,
આ તમને ભેજ દેખાય?
એ ડોશી છે, મારી ભેંસ નહીં. તમને ભેંસમાં ડોશીમાં કોઈ ફરક લાગતો જ નહીં.
ના,
આમ લાડવા ખાઈ ઘેન ચડ્યો શું અમને? આ શીરો ખાઈ ગયા
શીરો
આ શીરો ખાધો ને એટલે મેણો ચડ્યો.
એવું? ત્યાં આ લોટો લઈને હવારના પોરમાં આ બપોર ખરા બપોરે જ ગયા તારી
લોક હવારે જાય, અમે બપોરે જઈએ.
ચોકડીઓ બાવળીઓ
ના, પેપરો પોણી વીડવા,
બાવરિયામાં
તો બાવળીઓ હું લેવા જાઉં?
બાવરિયામાં હું જવાનું હોય લોટો લઈને.
ગુંદ પાડવા.
લોટો જ્યાં હતા.
હા ડોહા, મને લાગ છી કરવા ગયેલા.
તમો તાન ડોશી હોય ઘરમાં પગ મેલ્યો ને એટલે મેં કહી કે હું ગંધાય એ ખબર નહીં પડતી.
કઈ ના, એ લોટો ભોય બેસજો. તમે આયા તારનું આખું ગંધ ગંધ કઈ નાખ્યું આટલા, અને ઘરે પોણી પોણી કઈ નાખ્યું. ત્યાં તમે આ લોટા જવા દો હવારો આ બપોરે, તે પેલું ટીપણું 24 કલાક હારી રાખો.
હા હા, હો હાથે નાથે.
લોટા જવા દો તોય હારી હારી તો જો મેલો તાણ પછી.
હવ પેલું કિલોમીટરનું બોર્ડ આવે ને
હા,
એના ઉપર, એના ઉપર પથ્થર મૂકવાનો ને.
એ તો ઉડી જાય એવું હોય.
હા હા,
તે મહારાજ, આ પોણી તો અડધું પાછું લઈને આવ્યા.
આમાં હું હતું તો જેવો હું બે હતો ને શંભુ દોડતો આવે, મહારાજ મહારાજ.
હા હા,
એ ધંધો પહેલો 50% કર્યો, 50% બાકી.
અરે એ હમણાં 50% બાકી પૈસા ડોશી જોવાનો ભૂલથી અડતી ના, નકર પાછળ અડી જાય. 50% ઘરમાં કરશે ને ઘર બગાડશે.
મેં વળી કીધું કઈ ગટર ગંધા તો આયા જ ગંધો હોય.
મહારાજ, તમે આમ છેલ્લે ચાલે નાયા છો, યાદ હ ખરું?
વરસાદના પોરે
તો તમારે મહેલામાં પાણી નહીં આવતું?
જો આવે હ.
તઈ રહ્યા સરપંચ કહી દો.
એ તો કેટલાય ધક્કા ખાધા પણ હજુ મેર જ આવ્યો નહીં.
એ તો એવા લાઈનો બધી થળાઈ જઈ એટલે તાર.
એવું હો.
મહારાજ, એક કોમ કરો, આ શંભુ રહ્યો ને એને અમે પરણાવીએ છીએ.
હા હા,
ભાઈ
ઓ લુંડિયાના ઘોર, તું તો એ મુહૂર્ત જોવા આવ્યો, ગોગડો કરવા આવ્યો?
આવું કર્યું હતું તમે?
ઓમાં શંભુ મારા કરતા હારા હતો ને એનો એ પૈણી દર હું અઢો રહું.
આ ઘટ્ટી આટલે ખરાઈ ગઈ.
તો તમે હજુ પૈણ્યા જ નહીં?
ના,
તમને પૈણા જ નહીં કોઈને?
એ બધાને પૈણાયા પણ કોઈ મને પૈણાવતું નહીં.
તો તમે હજુ સુધી ગોરણી લાયા જ નહીં?
તે અમારે ક્યાંથી એ ગોળો નહીં કહેવાય.
તસની સ્નેહલતા કહેવાય.
તે મહારાજ આવું તો મેળ પડ્યો લાગતો નહીં તમારો.
એટલે તમારો વરસ કેટલો થયો?
મારા વધારે નહીં થયો.
તો
42.
42 વરસના થયા, હજુ તમે પૈણ્યા નહીં. હવે તમારો મેળ પડે એમ નહીં, કારણ કે 42 વર્ષે તો કોણ હાલે?
ચમ તો છૂટી બૂટી થઈ હોય તો
તો એ છૂટું થયેલું એ ના મળે કે છોકરાની માએ ના મળે. આ બાજુ છૂટું થતું હોય ને એટલે આ બાજુ લાઈનમાં બીજા કેટલાય ગામના ઊભા હોય, તરત ફોન ઉપર ફોન કરે. એટલે 42 વર્ષની હળંગ તો ના જ મળે. પણ એક કોમ થાય, આ શિયાની જોન લઈને જો હું હોમા ગોમમાં જઉં અને જો એ બોમણનો મહેલો હોય ને તો 21 21 વર્ષની ફોરી છકડી બે કન્યાઓ ખોઈ લાવું.
મુખીબા હોય એકના હન બે ચમ.
હા મહારાજ એ હારી, એક તમારા ઘરનું કામ કરે, એક તમારી સેવા ચાકરી કરે.
હા તો ચાલશે.
ચાલશે નહીં, ચલવવું પડશે. હવે વાપરો, એક કામ કર, ટીપણું કાઢો અને હારે એવો શ્લોક બોલો અને મુહૂર્ત જોવાનું ચાલુ કરો.
હા, ધન મકન કુમ બિલાડો પાડે બૂમ.
એ મહારાજ, આ મુહૂર્તમાં બિલાડો બિલાડો જો વચમાં લાવ્યો તો લગ્નનું મુહૂર્ત જોવાનું બિલાડો નહીં દોડા બાળો.
ઓય મુહૂર્ત જોવા આયા હો, બિલાડો દોડાવવા આયા હો?
તે મને ચમ મારે?
હું મને ચમ માર્યો? આ મુહૂર્તમાં જોથી બિલાડો વચમાં આવ્યું પાછું.
મુખીબા તમારી ભૂલ થાય.
હા હા, મારી ભૂલ થાય. આ શ્લોક બોલવાથી ફાયદો હું થાય મને કે પેલા.
આ 2025માં નવો શ્લોક આવ્યો, ત્યાં બોલે ને તો પેલો બિલાડો હોય ને એ વાડમાં પેઈ જાય, આડો ઉતરે ના.
હા તે એવું હોય એ કયો કે તાર.
ઓહો, પણ હું પેલા હુકા એરંડા આવીને જોડી નાખ્યો મને.
હા હેડો, હું નહીં મારીએ.
કે આ બિલાડો તમે શ્લોક બોલો એટલે વાળમાં પી જાય, લેપ શકન ના થાય.
હા,
હા હારા માટે બોલ્યા.
તો બા પૂરેપૂરું ઝડપી બોલી દો તાણ.
હોભરો, આ બેઠો ને એટલો બધાને આપણે ઝોનમાં લઈ જવાનો. એટલે એક કામ કરો, આપણે રજાનો મેળ કરો અને હારી એવું મુહૂર્ત જુઓ.
એક કોમ કરજો, નક્કી જોજો, નક્કી.
9 વાગે,
એક કામ કરો, એક્ઝેક્ટ જુઓ.
8 વાગે,
એક કોમ કરો, બરાબર જુઓ.
12 વાગે,
ના ના, એક કામ કરો, ચોક્કસ જુઓ.
4 વાગે,
હું 8 વાગે, 9 વાગે, 12 વાગે, 4 વાગે એમાં લેવા જ જેવું.
તાણ
12 પહોંચે રાખો તમે.
ચમ બારને પહોંચે?
આમાં હું કોકની ઘડિયાળ 5 મિનિટ આગળ હોય, કોકની ઘડિયાળ 5 મિનિટ પાછળ હોય તો લેવામાં વધો.
પણ બારને પહોંચે કયું ચોઘડ્યું છે એ તો કયો.
શુભ.
શુભ?
હા.
હા, શુભ ચાલે અમારે.
હા, એ ચાલશે.
બારને પહોંચે ને?
હા.
હા, તે એવી ચાલશે અમારે.
હા.
બરાબર. હવે આ લોટો લઈને નીકળો ફરફરા
તમે કે આ લોટ પકડો, લોટો પકડો. અને આ શિયા અમને મેલ્યા ને વેવાઈના મોઢવા ના આવતા.
વેવાઈના મોઢવા આવતાના પાસે બીજું બોમણ બોલાવી લઈ જઈએ.
ચમ?
બીજો બોલાવી દઈશું અમે.